નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. મિત્રો, થોડા દિવસોમાં શારદીય Navratri એટલે કે માતાજીના નોરતા શરૂ થવા જઈ રહ્યા છે. નોરતાની તૈયારીમાં સમગ્ર દેશ હર્ષોલ્લાસ સાથે જોડાઈ ગયો છે. નવ દિવસ સુધી ચાલનારા આ નોરતામાં લોકો માતાજીની આરાધના કરે છે. આ સાથે મન મૂકીને ગરબા પણ રમે છે. વર્ષ બે હજાર ચોવીસમાં ત્રણ ઓક્ટોબરથી નવરાત્રીનો પવિત્ર તહેવાર શરૂ થશે. Navratri દરમિયાન ભક્તો માતાના નવ સ્વરૂપોની પૂજા કરે છે અને ઘણા લોકો આ સમયગાળા દરમિયાન નવ દિવસ ઉપવાસ પણ રાખે છે. દેવી દુર્ગાના નવ સ્વરૂપોની પૂજા કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને પ્રગતિનો માર્ગ મોકળો થાય છે. Navratri એ હિન્દુ ધર્મના મુખ્ય તહેવારોમાંનો એક છે. નવરાત્રીના તહેવારની ઉજવણીની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવે છે. આજે આપણે Navratri સાથે જોડાયેલી બે પૌરાણિક કથાઓ વિશે જાણીશું. મિત્રો, પહેલા જાણીશું Navratri સંબંધિત પ્રથમ વાર્તા. હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં દેવી દુર્ગા અને મહિષાસુરની કથાનો ઉલ્લેખ છે. આ કથા દ્વારા આપણને સત્તા અને અધર્મ પર ધર્મની જીતનો સંદેશ મળે છે. આ દંતકથા અનુસાર મહિષાસુર નામનો એક શક્તિશાળી રાક્ષસ હતો, જેણે પોતાની શક્તિના નશામાં સ્વર્ગ અને પૃથ્વી પર અત્યાચાર કરવાનું શરૂ કર્યું. મહિષાસુરે તપ કરીને ભગવાન બ્રહ્મા પાસેથી એવું વરદાન મેળવ્યું હતું કે કોઈ પણ દેવ, રાક્ષસ કે મનુષ્ય તેને મારી શકે નહીં. આ પછી ત્રણેય દેવોએ તેમની શક્તિઓનું સંયોજન કર્યું અને દેવી દુર્ગાને પ્રગટ કરી હતી. આ ઉપરાંત બધા દેવતાઓએ તેમના શ્રેષ્ઠ શસ્ત્રો દેવી દુર્ગાને આપ્યા હતા. આ પછી મહિષાસુર અને દેવી દુર્ગા વચ્ચે ભયંકર યુદ્ધ થયું. મહિષાસુરે અનેક સ્વરૂપો બદલ્યા, પરંતુ દેવી દુર્ગાએ મહિષાસુરના દરેક સ્વરૂપને હરાવ્યા. યુદ્ધના અંતે માતા દુર્ગાએ મહિષાસુરનો વધ કર્યો. એવું માનવામાં આવે છે કે દેવી દુર્ગાએ મહિષાસુર સાથે નવ દિવસ સુધી યુદ્ધ કર્યું અને દસમા દિવસે મહિષાસુરનો વધ કર્યો. વિજયની યાદમાં દેવતાઓએ માતા દુર્ગાની પ્રશંસા કરી અને તેમનું નામ મહિષાસુરમર્દિની રાખ્યું. આજે પણ નવરાત્રીના નવ દિવસ દરમિયાન માતા દુર્ગાના મહિષાસુર સાથેના નવ દિવસના યુદ્ધને યાદ કરીને માતા શક્તિની પૂજા કરવામાં આવે છે.
મિત્રો, હવે જાણીશું નવરાત્રીને લગતી બીજી વાર્તા. રામાયણમાં વર્ણવેલી કથા અનુસાર ભગવાન રામે લંકામાં રાવણ સામે યુદ્ધ કરતા પહેલા નવ દિવસ સુધી દેવી દુર્ગાની પૂજા કરી હતી. ભગવાન રામની ભક્તિથી પ્રસન્ન થઈને માતા ભગવતીએ તેમને યુદ્ધમાં વિજયનું વરદાન આપ્યું હતું. દસમા દિવસે ભગવાન રામે રાવણને યુદ્ધમાં હરાવ્યો હતો. તેથી Navratri પછીના દસમા દિવસને વિજયાદશમી તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે ભગવાન રામે નવ દિવસ સુધી દેવી દુર્ગાની પૂજા કરી ત્યારથી નવરાત્રીનો તહેવાર શરૂ થયો. તો મિત્રો, તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય અંબેમાં લખી દેજો.